જય માતાજી, હું નીરુબેન મેનિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવીશું પાઉંભાજી ચીઝવાળી. પાઉંભાજી બનાવવા માટે મેં કોબી લીધી છે ને ગાજર લીધું, એ કટિંગ કરી નાખ્યું. એને ત્રણ ચાર રીંગણા લીધા, એને કટિંગ કરીને પાણીમાં રાખ્યા હતા, કાળા ન પડી જાય. ફુલાવરને એક બટેકું એને કટ કરી લીધું છે. અને લીલા વટાણા છે આપણે એ લીધા છે એક વાટકી. ધાણા લીધા છે અને મરચું એક કટિંગ કરી લીધું છે ને આ ડુંગળી લીધી છે, એ આપણે વઘારતી વખતે કાપશું એટલે કડવી ન થઈ જાય. ને એક ટમેટું લીધું છે, એને આવી રીતે કાપી નાખ્યું ઝીણું. અને આદુનું ક્રશ કરી નાખ્યું છે ને લસણનું, એ આ સળિયાતું નાખીએ એટલે મજા આવે પાઉંભાજીમાં, સ્વાદ સારો આવે. અને એક ચીઝ લીધી છે મેં. અને આ સૂકા મસાલા આપણે જેમ નાખતા જઈશું ને એમ કહેતા જઈશું. તેલ ને પાણી જરૂર પડશે ને. હવે પહેલાં આપણે બાફવા મૂકી દઈશું. કુકરમાં આપણે બધું શાકભાજી નાખી દઈશું. મેં ધોઈને જ લીધું હતું એટલે બધું એમને જ આપણે નાખી દઈશું. પાણી નાખીને મીઠું નાખીને કુકર બંધ કરીને આપણે ગેસમાં મૂકી દઈશું. શાકભાજી આપણું બધું આવી રીતે બફાઈ ગયું હોય એવું હાવ ચમચો અડાડીને તો હાવ આપણે મિક્સ થઈ જાય. હવે એને આપણે મિક્સ કરી નાખશું એવી રીતે ચમચાની મદદથી અને વઘારવાની તૈયારી કરી નાખશું. વઘારવા માટે આપણે ગેસ ચાલુ કરીશું. તેલ નાખશું. ભાજીમાં આપણે થોડુંક તેલ જાજુ જોઈએ એટલે થોડુંક જાજુ નાખશું. તેલ આપણું ગરમ થવા દઈશું થોડુંક. તેલ આપણું ગરમ થઈ ગયું, હવે આપણે લસણની પેસ્ટ નાખી દઈશું અને આદુની. ગેસ ધીમો કરી નાખીએ એટલે આપણે બળે નહીં. હવે આપણે ડુંગળી નાખી દઈશું. આપણે ડુંગળી થોડીક ચોટે ને એટલે હવે મસ્તી જ આપણે મીઠું નાખશું, એટલે સહેજ પાણી મેકીને તો ચોટે નહીં, સારી રીતે સડી જાય. હવે આની ડુંગળીને આપણે થોડીક ચડવા દઈશું.
હવે મરચાં નાખી દઈશું. આપણે ટમેટા નાખી દઈશું. થોડાક આપણે ટમેટા ચડી જાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું, એટલે બધું આપણે મિક્સ થઈ જાય, એક રસ ગ્રેવી જેવું થઈ જાય. આવી રીતે આપણે ગ્રેવી થઈ ગઈ છે ને વચ્ચે વચ્ચે હલાવતી રહેતી ને આવી રીતે આમ ચમચા વડેથી આપણે ટમેટા બધા ક્રશ કરી નાખ્યા હતા. એમાં આપણે મસાલા નાખી દઈશું. પાઉંભાજી મસાલો નાખી દઈશું. ધાણા જીરું એક ચમચી, હળદર આપણે થોડીક જ નાખશું, મસાલો નાખી દઈશું. થોડુંક આપણે મીઠું નાખી દઈશું. બાફવામાં નાખ્યું હતું પણ આ ટમેટાને એવું આપણે નાખ્યું ને એટલે હજુ એક ચમચી આપણે પાઉંભાજી મસાલો નાખી દઈશું. મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે શાકભાજી નાખી દઈશું બાફેલું. ગેસ આપણે ધીમું કરી નાખીશું.
સેજ અમથું આપણું પાણી નાખી દઈશું એટલે આપણે ઉકળી જાય તો સ્વાદ બધો એક સરખો થઈ જાય. ગેસ આપણે બંધ કરી દઈશું. થોડાક આપણે ધાણા નાખી દઈશું. તૈયાર છે આપણી ભાજી, હવે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી ભાજી, સર્વ કરી દીધી છે ને હવે ઉપરથી એમાં આપણે ચીઝ ખમણી નાખશું, અંદર નાખી દઈશું ખમણી. તૈયાર છે આપણી પાઉંભાજી ચીઝવાળી. જો તમને અમારી રેસીપી પસંદ આવી તો લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.